પાદરા તાલુકા અને નગરમાં ભક્તિભાવ સાથે ભવ્ય નવરાત્રિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. આ જ પર્વના ભાગરૂપે પાદરા તાલુકાના ભોજ શ્રી આર.બી. પટેલ વિદ્યાલય ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ માતાજીની આરાધના સાથે ગરબે ઘૂમ્યા હતા. ખાસ કરીને નાની દીકરીઓને દેવી દુર્ગાના સ્વરૂપ તરીકે માનવામાં આવતા તેમની કન્યા વંદના અને સુવાસિની વંદના કરવામાં આવી. આ પ્રસંગે શાળા પરિષદમાં ભક્તિભાવ અને આનંદનો માહોલ છવાઈ ગયો હતો. કન્યાઓના પૂજનથી સમગ્ર કાર્યક્રમને એક વિશિષ્ટ આધ્યાત્મિક રંગ મળ્યો હતો.
નમસ્કાર, હું કે જે ચૌધરી, શ્રી આર.બી. પટેલ વિદ્યાલય, ભોજ. આજે નવરાત્રિ મહોત્સવ 2025 નિમિત્તે કન્યા વંદના અને સુહાસિની વંદના કાર્યક્રમ અંતર્ગત વિવિધ બે પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિ અને ત્યાર પછી કન્યાઓને વંદન અને તેમને સન્માન એ માટે સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. એમને યોગ્ય જગ્યાએ વિકસવાની તક મળે, એમને સુરક્ષા પ્રદાન થાય એ માટેનો પણ સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ તકે શ્રી આર.બી. પટેલ વિદ્યાલયમાં ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીનીઓએ નવરાત્રિમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ પણ ખૂબ સારી રીતે એમાં ભાગ લીધો હતો અને સમગ્ર વાતાવરણ જે છે એ ભક્તિમય બની ગયું હતું. ઉપરાંત કન્યાવંદન જે કાર્યક્રમ છે એમાં કન્યાઓને સ્ટાફ દ્વારા, તમામ સ્ટાફ દ્વારા એમનું વંદન અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી એને તિલક કરી, પુષ્પ આપી અને ભેટ આપી એમનું સન્માન કર્યું હતું.